સો હેલો એવરીવન મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ બ્રેક ઓફ સ્ટ્રક્ચર. ઓકે મિત્રો, બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્યારે બને છે અને કઈ રીતના આપણે આઈડેન્ટિફિકેશન કરી શકીએ છીએ. ઓકે, બ્રેક ઓફ સ્ટ્રક્ચરને આપણે શોર્ટ ફોર્મમાં બીઓએસ તરીકે આપણે જાણીએ છીએ. ઓકે, હવે વાત આવી કે માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્યારે બને છે, કઈ રીતના બને છે અને આપણે કઈ રીતના એને ઓળખી શકીએ છીએ. ઓકે, આ છે બીઓએસ. ઓકે, હવે મિત્રો બ્રેક ઓફ સ્ટ્રક્ચરને ઓળખવાની સિમ્પલ રીત છે. ઓકે, કઈ રીત છે? હવે તમે માની લો કે માર્કેટમાં તમે સ્ટ્રક્ચર મેપિંગ કરતા હોય, આ એક છે ગોલ્ડનો ચાર્ટ. ઓકે મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હોય તો તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઓકે, જેથી આપણે આપણું નોલેજ ઝાઝા લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. ઓકે, હવે મિત્રો વાત આવી કે માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચરને કઈ રીતના આઈડેન્ટિફિકેશન કરવું. ઓકે, હવે મિત્રો જુઓ, આમાં શું હોય, હું તમને આ વિડીયોમાં નથી એન્ટ્રી પોઈન્ટ કહેવાનો, કોઈ વસ્તુ કહેવાનો નથી. ઓકે, ખાલી તમને એક સ્ટ્રક્ચર માર્કિંગ કરતા શીખવાડવાનો છું, જેથી તમે આસાનીથી માર્કેટમાં સ્ટ્રક્ચર માર્કિંગ કરી શકો છો. ઓકે, આ મિત્રો આ વિડીયો ખાલી તમારા માટે નોલેજેબલ વિડીયો છે. ઓકે મિત્રો, આ ચાર્ટ એક્સએયુ યુએસડીનો છે, તમે જોઈ શકો છો અહીંયા લખેલું જ છે વચ્ચે એક્સએયુ યુએસડી. ઓકે, એક્સએયુ યુએસડીનો ચાર્ટ છે. હવે આમાં આપણે સ્ટ્રક્ચર માર્કિંગ કરવાના છીએ કે માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર કેને કહેવાય છે. ઓકે, હવે મિત્રો માની લો કે તમે ગમે એ એક ચાર્ટને માર્ક કરતા હોય ત્યારે તમારે એક રેફરન્સ પોઈન્ટ જોઈએ, કારણ કે તમે પહેલેથી તો એક્સએયુ યુએસડીને ઝીરો હોય ત્યાં ત્યાંથી તો તમે કંઈ માર્ક કરવાના નથી. ઓકે, એટલે એક રેફરન્સ પોઈન્ટ લઈએ કે માની લો કે આ માર્કેટે બધાથી નાનો લો લગાવ્યો છે. ઓકે, આ વન અવરનો ચાર્ટ છે અને આ નાનો લો લગાવ્યો છે. ઓકે, આપણે આ નાનો લો લગાવ્યો છે એને આપણે એક રેફરન્સ પોઈન્ટ તરીકે યુઝ કરી શકીએ છીએ. ઓકે, હવે સિમ્પલ તમને એક થિયરીમાં સમજાવું તો તમારે કાંઈ નથી જોવાનું કે તમને શું દેખાય છે. અહીંયાથી માર્કેટ બુલિશ છે એમ દેખાય છે. હવે બુલિશ માર્કેટમાં તમારે બે કેન્ડલ રિટ્રેસમેન્ટ ગોતવાનું છે. ટુ કેન્ડલ રિટ્રેસમેન્ટ એટલે તમારે બે, માની લો કે અપસાઇડનું માર્કેટ હોય તો ટુ, તો તમારે ટુ રેડ કેન્ડલ ગોતવાની છે. ઓકે, ટુ રેડ કેન્ડલ એટલે કેવી રેડ કેન્ડલ કે આવી એક કેન્ડલ હોય અને બીજી કેન્ડલ એની નીચે ક્લોઝ થવી જોઈએ. ઓકે, એટલે કે કંઈક આ રીતના કંઈક થવી જોઈએ. ઓકે, એટલે આને ટુ કેન્ડલ રિટ્રેસમેન્ટ આપણે કન્સિડર કરી શકીએ છીએ. ઓકે, આવી રીતના જો કેન્ડલ હોય તો એને આપણે ટુ કેન્ડલ રિટ્રેસમેન્ટ કહી શકીએ છીએ અને આપણે એનો હાઈ લઈ શકીએ છીએ. હવે તમને એક્ઝામ્પલ તરીકે સમજાવું તો આને આપણે ડિલીટ કરી દઈએ. હવે તમે જુઓ, આ આપણે રેફરન્સ પોઈન્ટ લીધો. હવે અહીંયાથી આપણે બે રેડ કેન્ડલ જોવાની છે. તો તમને આ બે રેડ કેન્ડલ દેખાય છે. મારે વ્હાઇટ અને બ્લેક ચાર્ટ છે એટલે હું બ્લેક કેન્ડલ કહીશ. હવે તમે જુઓ, આ કેન્ડલના વીક નીચે આ કેન્ડલનું ક્લોઝિંગ છે. ઓકે, તો આપણે આ જે મેક્સિમમ હાઈ લાગ્યો હોય એ હાઈ આપણે કન્સિડર કરવાનો છે. ઓકે, આ હાઈ લાગી છે, આ હાઈ જ્યારે પણ બ્રેક થાય એને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીએ છીએ. ઓકે, અહીંયા માર્કેટનું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થયું એટલે કે એક સ્ટ્રક્ચર બ્રેક થયું. તો આવી રીતના મિત્રો આપણે આઈડેન્ટિફિકેશન કરી શકીએ છીએ. હવે તમને બીજું એક એક્ઝામ્પલ આપું.
હવે તમે જુઓ, આ માર્કેટનું સ્ટ્રક્ચર બ્રેક થઈ ગયું. હવે જ્યારે આ માર્કેટનું સ્ટ્રક્ચર બ્રેક થાય ત્યારે આપણે હંધાઈથી નાનો લો લાગ્યો હોય, એટલે કે જી કેન્ડલ આપણે લીધી હોય, જેનો હાઈ લીધો હોય, ત્યાંથી સ્ટ્રક્ચર બ્રેક થાય એની વચ્ચે જે લો લાગ્યો હોય એ લો આપણે કન્સિડર કરવાનો છે. માની લો કે આ એક લો લાગ્યો છે. ઓકે, આ જ લો લાગ્યો છે. હવે તમારે શું જોવાનું છે કે આ સ્ટ્રક્ચર બ્રેક થયું, હવે ટુ કેન્ડલ રિટ્રેસમેન્ટ ક્યાં આવ્યું? અહીંયા આવ્યું છે, દેખાય છે તમને? આ બે એક બ્લેક કેન્ડલ દેખાય છે, આ બે રેડ કેન્ડલ છે. ઓકે, એટલે આ ટુ કેન્ડલ રિટ્રેસમેન્ટ આવ્યું છે. હવે આ કેન્ડલનો હાઈ આપણે લેવાનો છે ક્યારે આ સ્ટ્રક્ચર બ્રેક થયું. ઓકે, હવે તમે જોઈ શકો છો કે માર્કેટ નીચે તો આવ્યું છે, ઓકે, પણ આ લાઇનને ક્રોસ કર્યું નથી. ઓકે, આ લાઇનને ક્રોસ કર્યું નથી એટલે માર્કેટ તમને સિમ્પલ વેમાં એક બુલિશ માર્કેટ દેખાશે. ઓકે, એટલે કે આ માર્કેટ હજી પણ બુલિશ જ છે. જ્યાં સુધી આ નીચેનો સ્વિંગ બ્રેક નથી થતો ત્યાં સુધી માર્કેટ એક બુલિશ છે. ઓકે, હવે શું થયું કે માર્કેટ અહીંયા ગેપ અપ આપ્યું અને પછી માર્કેટે સ્ટ્રક્ચરને બ્રેક કરી નાખ્યું. ઓકે, એટલે હવે આ સ્ટ્રક્ચરનો લો કયો થયો? આ લો થયો. તો આવી રીતના મિત્રો બ્રેક ઓફ સ્ટ્રક્ચરનું માર્કિંગ થાય છે. ઓકે, હું તમને જાજા બધા એક્ઝામ્પલ આપીશ, ઓકે, જેથી તમને ઇઝી રહે. હવે તમે જો આ સ્ટ્રક્ચર બ્રેક થયું પછી ટુ કેન્ડલ રિટ્રેસમેન્ટ ક્યાં આવ્યું? અહીંયા આવ્યું છે. જો આ વીકની નીચે કેન્ડલ ક્લોઝિંગ આવી છે, એટલે આપણે આનો નિયર બાય હાઈ કયો છે? આ છે. ઓકે, એટલે આપણે આને પકડવાનો છે. ઓકે, આ હાઈ લીધો, આ સ્ટ્રક્ચર બ્રેક થયું એટલે આપણને લો મળ્યો. હવે એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે માર્કેટમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર થાય છે, ઓકે, એટલે કે સ્ટ્રક્ચર જ્યારે બ્રેક કરે છે ત્યારે જ આપણને લો મળે છે, ત્યાં સુધી આપણને લો મળતો નથી. ઓકે, હવે તમે અહીંયા જુઓ, અહીંયા શું થયું છે કે નાની એવી કેન્ડલે ક્લોઝિંગ આપી છે, તો આપણે આને શું કન્સિડર કરવું બ્રેક ઓફ સ્ટ્રક્ચર? તો હા, કરવાનું, આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચરને કન્સિડર કરવાનું, આનો હાઈ લેવાનો અને આ સ્ટ્રક્ચર બ્રેક થાય ત્યાં સુધીનું લાઈન ખેંચી લેવાની. ઓકે, એટલે આ સ્ટ્રક્ચર જો બ્રેક થયું તો આની નીચેથી આપણે આનો લો માર્ક કરીશું. ઓકે, તો મિત્રો આવી રીતના બ્રેક ઓફ સ્ટ્રક્ચરને માર્કિંગ કરી શકાય છે. ઓકે, આ સિમ્પલ અને સરળ રીત છે, આ જ રીતે બ્રેક ઓફ સ્ટ્રક્ચર બને છે. ઓકે મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને મિત્રો જો આ વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમે શેર કરવાનું ન ભૂલતા. ઓકે, આપણી ચેનલમાં આવા જ વિડીયો આવતા રહેશે હવે, કારણ કે હું થોડાક દિવસ બિઝી હતો, થોડાક દિવસ શીખતો હતો, લર્નિંગ કરતો હતો, એના હિસાબે થોડાક દિવસ માટે મેં ચેનલમાં વિડીયો નહોતા મૂક્યા. ઓકે, હવે મિત્રો રેગ્યુલર આવતા રહેશે અને તમારા નેક્સ્ટ વિડીયો કેનો જોઈએ છે તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. ઓકે, આપણે મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ઓકે.